ઓચ્છણ ગામે નજીવી બાબતે બે જૂથો બાખડતા પોલીસે અગિયાર જણ વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી. ઓચ્છણ ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકાયો. વાગરા તાલુકાના ઓચ્છણ ગામે બાળકોનો ઝઘડો મોટેરાઓ સુધી પહોંચતા વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી. કિશન નામના શખ્સની દુકાનમાં સળગતો કાકડો નાખી દુકાનના પુઠ્ઠા અને કોથળો સળગાવી મા બેન સમાણી ખરાબ ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપવા બાબતે વાગરા પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો છે. આ અંગે જિલ્લા પોલીસ સહિત વાગરા પોલીસનો કાફલો તાબડતોડ ઘટના સ્થળે દોડી ગયો હતો અને મામલો થાળે પાડ્યો હતો. હાલ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઓચ્છણ ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વાગરા પોલીસ સૂત્રો થકી મળેલ વિગતો અનુસાર કિશનભાઈ કૈલાસચંદ્ર કુમાવત, હાલ રહેવાસી ઓચ્છણ રામજી મંદિર, તાલુકો વાગરા, મૂળ રહેવાસી બાગાકા ખેડા સુથાર મહોલ્લો, તાલુકો હુરડો, જિલ્લો ભીલવાડા, રાજસ્થાન, જેઓ ઓચ્છણ ગામે છેલ્લા બે વર્ષથી પત્ની સાથે રહે છે. ઓચ્છણ ગામે રામજી મંદિરના ટ્રસ્ટી ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ રાણાને મળી મંદિરની નીચેના ભાગે પાછળના તરફ ખંડમાં અનાજ, કિરાણા તેમજ પરચુરણ સાધન સામગ્રીની બાલાજી જનરલ કિરાણા સ્ટોર નામની દુકાન ચલાવે છે. ઓચ્છણ વાટાફળિયામાં રહેતા અબ્દુલ મોહમ્મદ પટેલના છોકરાઓ કિશનભાઈની દુકાને આવી બારોબાર ચોકલેટની બરણીઓ કાઢી અને તેમની જાતે દાદાગીરી કરી વસ્તુઓ લઈ જતા હતા. દરમિયાન ગઈકાલે ગઈકાલે તારીખ એકત્રીસમી એકવીસ એપ્રિલના રોજ રાતના આશરે સાડા દસેક વાગ્યાના અરસામાં કિશનભાઈ તથા તેઓની પત્ની પૂજા દુકાને હાજર હતા. તેવામાં અબ્દુલ પટેલનો છોકરો તલહા તથા તહેજીબ જેઓ દુકાને વસ્તુ લેવા આવતા કિશનભાઈની પત્નીએ તેઓને વસ્તુ આપેલ. તેવામાં તલહા તથા તેની સાથેનો તહેજીબ જેઓ દુકાન આગળ જોર જોરથી ગાળો બોલતા હતા, જેમને ગાળો બોલવાની ના પાડી હતી. તેવામાં તેમની બૂમો સાંભળી જાવીદ આદમ પટેલ, હુફેઝ ઝાકીર પટેલ, મુસ્તાક મોહમ્મદ પટેલ, સઈદ મોહમ્મદ પટેલ, તસ્લીમા અબ્દુલ પટેલ, સબીના મુસ્તાક પટેલ, ફિરોજા મુસ્તાક પટેલ, રિયાઝ મુસ્તાક પટેલ, અબ્દુલ મોહમ્મદ પટેલની સાથે બીજા પંદરથી વીસ જેટલા મુસ્લિમ સમાજના લોકોનું ટોળું કિશનભાઈની દુકાન આગળ આવી ગયું હતું. તેવામાં આ લોકો કિશનને ગમે તેમ મા બેન સમાણી ગાળો બોલી બહારથી આવીને અહીં દાદાગીરી કરે છે તેમ કહી કિશનને અબ્દુલ મોહમ્મદ પટેલ, મુસ્તાક મોહમ્મદ પટેલ, હુજેફા ઝાકીર પટેલ, જાવીદ આદમ પટેલ એ પકડી ગળાના ભાગે, પીઠના ભાગે ઢીકા પાટુનો તથા પટ્ટા વડે માર મારવા લાગેલ હતા. આ તકરારમાં કિશનના શર્ટના બટનો તૂટી ગયા હતા. તેવામાં તેઓની સાથેના બીજા માણસોએ પણ છોટા પથ્થરો નાખતા, જેમાં અબ્દુલની પત્ની તસ્લીમાને પથ્થર વાગ્યો હતો. અબ્દુલ મોહમ્મદ પટેલ ગમે તેમ ગાળો બોલી સળગતો કાકડો લઈને આવી સળગાવી દો તેમ કહી કિશનની દુકાનમાં સળગતો કાકડો નાખતા દુકાનના ખૂણામાં પડેલ પુઠ્ઠા તથા કોથળા સળગી ઉઠ્યા હતા. તે પછી વધારે ઝઘડો થતાં ઓચ્છણ ગામના સરપંચ સહિતના અન્ય લોકોએ તેઓને છોડાવેલ હતા. ટોળાના માણસોએ સરપંચ ધર્મેન્દ્રસિંહ રાણાને ફેંટ પકડી નીચે પાડી ઢીકાપાટુનો માર મારી ટી શર્ટ પણ ફાડી નાખેલ હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. કિશન તેમની પત્ની પૂંજાબેન અને ધર્મેન્દ્રસિંહ રાણાને ઢીકાપાટુનો માર મારવામાં આવતા આ અંગે વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઓચ્છણ ગામે શાંતિ ડોળાય નહીં તેના ધ્યાને લઈ પોલીસ હાલ તો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. વાગરાના ઓચ્છણ ગામે છોકરી છોકરાઓની લડાઈમાં મોટેરાઓ વચ્ચેની મારામારીમાં ફેરવાઈ હતી. આ અંગે વાગરા પોલીસ મથકમાં કિશન તેની દુકાન અબ્દુલ પટેલ સળગાવી હોવાનું લખાવ્યું છે. તો બીજી તરફ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ફરિયાદીએ જાતે જ દુકાન સળગાવી દીધી હોવાનું જાણવા મળ્યું છે અને ખોટી રીતે પોલીસ ફરિયાદ નોંધાવી હોવાની ચર્ચાએ વ્યાપક જોર પકડ્યું છે. જોકે આ અંગે પોલીસ ઊંડાણપૂર્વક વધુ તપાસ કરશે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય તેમ છે.
વાગરાના ઓચ્છણ ગામે થયેલ ઝઘડામાં તસ્લીમા પટેલના માથાના ભાગે ઈજાઓ થવા પામી હતી. ઈજા થતાં તેઓને વાગરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી તેમને વધુ સારવાર અર્થે ભરૂચ ખાતે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અંગે તેમને પૂછતા તસ્લીમાએ સરપંચ ધર્મેન્દ્રસિંહે માથામાં દંડો મારી ઈજા પહોંચાડી હોવાનું જણાવ્યું હતું. જોકે આ લખાઈ રહ્યું છે ત્યારે હજુ સુધી તસ્લીમાની ફરિયાદ નહીં લેવાની માહિતી સાંપડી છે. તો બીજી તરફ પોલીસ એકતરફી કામગીરી કરી રહી હોવાના આક્ષેપો પણ ચોક્કસ સમાજ દ્વારા કરવામાં આવ્યા છે.
ગઈકાલે વાગરા પોલીસ સ્ટેશનમાં ઓચ્છણ ગામમાં રાત્રિના સાડા દસ વાગ્યાની આસપાસ એક બનાવ બનેલો હતો, જેમાં જ કિશન કૈલાસચંદ્ર કુમાવત કે જેઓ બાલાજી કરિયાણા સ્ટોર એ ઓચ્છણ ગામમાં આવેલો છે, એ કરિયાણા સ્ટોર પર તેઓ તથા એમના પત્ની હાજર હતા. એ દરમિયાન આ કામના જે તોમતદાર છે એમના અબ્દુલ મોહમ્મદ પટેલના બે છોકરાઓ ત્યાં વસ્તુ લેવા આવેલા અને એઓ બંને એકબીજા સાથે ગાળાગાળી કરી રહ્યા હતા. તેથી ફરિયાદીશ્રી છે એમના પત્નીએ એમને કહેલું કે ગાળાગાળી બંધ કરો, અને ફરિયાદીશ્રીએ પણ કહ્યું કે મારી પત્ની ઉભેલા છે, તમે ગાળાગાળી બંધ કરો. તેમ છતાં બંને ગાળાગાળી ચાલુ કરેલી અને ફરિયાદીશ્રી કંઈક કહેવા છતાં એમની સાથે ઝપાઝપી ચાલુ કરેલી. એ દરમિયાન જ એમને ગામના જ એમના જે મોહલ્લાના અમુક ઇસમો રિયાઝ મોહમ્મદ પટેલ, જાવીદ આદમ, મુસ્તાક મોહમ્મદ તથા ઉજેર ઝાકીર, તસ્લીમાબેન, સલિયાબેન, ફિરોઝાબેન નાઓને તથા બીજા અન્ય વ્યક્તિઓને ફોન કરીને બોલાવેલા. તેઓએ પણ આ જે દુકાનદાર છે કિશનભાઈ કૈલાસચંદ્ર એમની સાથે તથા એમની પત્ની સાથે ઝઘડો કરવામાં આવેલો અને તેમને ઢીકાપાટુનો માર મારેલો હતો. ત્યારબાદ એમની દુકાનમાં સળગતો કાકડો ફેંકેલો હતો, જેનાથી એમની દુકાનનો કોથળો તથા બીજો પુઠ્ઠા તથા એમને સામાન સળગી ગયેલો હતો. આ દરમિયાન બીજા પણ ગામના ઈસમો વચ્ચે આવતા એમની સાથે પણ મારામારી કરી એમને પણ ઢીકાપાટુનો માર મારેલો હતો. આ દરમિયાન આ જે ગુનો હતો એમાં તાત્કાલિક જ ત્યાં વાગરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એ કે જાડેજા તથા તેમનો સ્ટાફને ખબર પડતી તેઓ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલા હતા અને ટોળાના જે માણસોને વિખેરી દીધેલા હતા અને આ ગામમાં બીજો મોટો બનાવ બનતા અટકાવેલો હતો. આ ગુનાના કામે જે આ ગુનામાં તોમતદારો સંડોવાયેલ છે તેમને અમુક તોમતદારોને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે. ગામમાં હાલમાં પોલીસ બંદોબસ્ત ચાલુ છે. ગામમાં હાલમાં શાંતિ છે અને બીજો કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી. અને આ ગુનાના કામે જે તોમતદારો આમાં સંડોવાયેલ છે તેમની વિરુદ્ધમાં આ ફરિયાદી શ્રી કિશન કૈલાસચંદ્ર કુમાવત નાઓએ ફરિયાદ આપેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલી રહેલ છે.
આ ઘટનામાં કેટલા કેટલા જણને ઈજા થયેલી છે?
આ ઘટનામાં લગભગ ફરિયાદી છે, એમના પત્ની છે તથા એમના જે ગામના આગેવાન છે એમને ઈજા થયેલ છે.